કર્મયોગી પોર્ટલમાં લોગિન કરતા આ રીતનો મેનુ આપને જોવા મળશે. હવે આપે my profile પર ક્લિક કરવી. My profile પર ક્લિક કર્યા બાદ આ રીતનો મેનુ આપને જોવા મળશે, જેમાં આપે ફેમિલી મેમ્બર પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે મુજબની માહિતી આપે ભરવાની રહેશે, જેમ કે કુટુંબના સભ્યનું પૂરું નામ, ત્યારબાદ જન્મ તારીખ, જન્મ સ્થળ અને જન્મ સમયનું નામ, જો નામમાં ફેરફાર કરેલ હોય તે લખવું. આપેલ જેન્ડર સિલેક્શનમાં સ્ત્રી પુરુષ સિલેક્ટ કરવું. ત્યારબાદ દેશ એટલે કે ઇન્ડિયા સિલેક્ટ કરવું અને નેશનાલિટી એટલે કે રાષ્ટ્રીયતા સિલેક્ટ કરવી. આપેલ ઓપ્શનમાં રિલેશન વિથ એમ્પ્લોયીમાં આપની સાથેના આપેલ કુટુંબ સભ્યનો સંબંધ સિલેક્ટ કરવો, જેમ કે ભાઈ, પુત્ર, પત્ની, અન્ય.
આપેલ ઓપ્શનમાં જો કુટુંબ સભ્ય આપની સાથે વસવાટ કરતા હોય તો હા અથવા ના સિલેક્ટ કરવું. પછી જો તે આપના પર આશ્રિત છે કે નહીં તેનો યોગ્ય વિકલ્પ પસંદ કરવો. ત્યારબાદ પરિણીત છે કે અપરિણીત તે સિલેક્ટ કરવું.
ત્યારબાદ જે કુટુંબ સભ્યની માહિતી આપે ઉપર ભરેલ છે તે આપનો નોમિની એટલે કે વારસદાર હોય તો આપેલ ટીક બોક્સમાં ક્લિક કરવું અને કેટલા ટકાનો હિસ્સો છે તેની માહિતી ભરવી.
તેના પછીના પ્રશ્નમાં જો તે સભ્યનું કર્મયોગી કે સાથીમાં અકાઉન્ટ હોય તો યસ અથવા નો સિલેક્ટ કરવું. જો યસ ક્લિક કરો છો તો નીચે આપવામાં આવતા બોક્સમાં તેનો કર્મયોગી રજિસ્ટ્રેશન નંબર નાખવો.
બધી માહિતી ભર્યા બાદ એડ ટુ લિસ્ટ પર ક્લિક કરો, જે બાદ આપને નીચે આપેલ લાઇનમાં તે કુટુંબ સભ્યની તમામ માહિતી જોવા મળશે, જે એકવાર ચેક કરી લેવી. આ જ રીતે તમે અન્ય સભ્યોની માહિતી પણ એડ કરી શકો છો. જે એડ કર્યા બાદ ફાઇનલ સેવ અને નેક્સ્ટ પર અચૂક ક્લિક કરવું, નહીં તો આપની માહિતી સેવ થશે નહીં. આભાર.